મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ગૌવંશની કતલની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અલદેસણ રોડ ઉપર ગત 11 ફેબ્રુઆરી મોડી રાતે ગૌરક્ષકોએ પાડેલ દરોડા દરમિયાન બે ગાયના કતલ કરેલા મૃતદેહ મળ્યા. સમગ્ર પંથકમાં ભારે રોષ અને ચકચાર ફેલાયો છે. ઘટના સ્થળેથી કતલ માટે વપરાયેલા હથિયારો અને એક રિક્ષા પણ મળી છે. કડી પંથકમાં ગૌવંશની હત્યાની એક ચોંકાવનારી ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં અમદાવાદના ત્રણ શખ્સોને ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી છે. ઘટના સ્થળેથી મળેલ રિક્ષાના આધારે પોલીસે આરોપીનું પગેરું શોધી કાઢ્યું હતું. ગુનામાં સંડોવાયેલા 6થી 8 કલાકના ટૂંકા ગાળામાં જ ત્રણેય આરોપીને દબોચી લેવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં અકબર ખાન ઇનાયત ખાન પઠાણ, રહે દાણીલીમડા, અમદાવાદ; નાસિર ખાન ગુલાબ ખાન પઠાણ, રહે બહેરામપુરા, અમદાવાદ; ઇમરાન ખાન મોહમ્મદ ખાન પઠાણ, રહે અમદાવાદ. આરોપીઓની ગુનાહિત ઇતિહાસ. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ રીઢા ગુનેગારો છે. અકબર ખાન પઠાણ વિરુદ્ધ અગાઉ ધોળકા અને દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં પશુ પ્રત્યે ઘાતકી વર્તનના ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે નાસિર ખાન પઠાણ વિરુદ્ધ પણ મહેસાણા એ ડિવિઝન, કઠલાલ અને શાહપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આમ આ શખ્સો ટેવાયેલા ગુનેગારો હોવાનું ફલિત થયું છે. હાલમાં પોલીસે ત્રણેય આરોપીઓની અટકાયત કરી છે અને આ રેકેટમાં અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. કડી પોલીસે ગણતરીના કલાકોમાં આ સંવેદનશીલ કેસ ઉકેલીને પ્રશંસનીય કામગીરી કરી છે.